નમસ્કાર, ગરવી ગુજરાત સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતના રાજકારણમાં ટૂંક જ સમયમાં મોટા ફેરફાર આવી શકે છે. ટૂંક સમયમાં ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી શકે છે. છેલ્લા ઘણા સમયથી અટકળો ચાલી રહી છે કે હવે સીઆર પાટીલના સ્થાને કોણ આવશે. હવે કદાચ એ નિર્ણય હવે 2 કે 3 દિવસમાં લેવાઈ શકે છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી શકે છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા મંત્રીમંડળના વિસ્તરણની પણ શક્યતા છે. પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળના વિસ્તરણનો આખરી નિર્ણય રાષ્ટ્રીય નેતૃત્વ કરશે. આગામી ચૂંટણીમાં દિશા સૂચન અને નેતૃત્વ માટે પ્રથમ પ્રદેશ પ્રમુખની નિમણૂક કરવામાં આવશે અને ત્યારબાદ મંત્રીમંડળનું વિસ્તરણ થનાર છે. ઘણા બધા નામ અત્યારે રેસમાં ચાલી રહ્યા છે. જોકે જે જે નામ રેસમાં આવતા હોય છે, ભાજપની સ્ટાઇલ છે કે નામ ક્યારે બહાર આવતા જ નથી ને પછી કોઈ નવી સરપ્રાઈઝ આપવામાં આવે છે. શું આ વખતે ભાજપ કોઈ નવી સરપ્રાઈઝ આપે છે કે કેમ, એના પર પણ નજર રહેશે. અને હવે જે નવા પ્રદેશ પ્રમુખ આવશે એની પણ જવાબદારી ખૂબ જ વધી જવાની છે, કારણ કે સીઆર પાટીલ જે એક સેટ કરીને ગયા છે લક્ષ્યાંક, તેને હાંસલ કરવો ખૂબ જ મોટો પડકાર હશે, કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની કે પછી લોકસભાની, ત્યાં સીઆર પાટીલના નેતૃત્વમાં ભાજપને બમ્પર જીત મળી છે. આવનાર જે પ્રદેશ પ્રમુખ હશે એમના શિરે પણ એ જ જવાબદારી રહેશે. અને સાથે સાથે ગુજરાત ભાજપમાં અલગ અલગ જગ્યાએ જે અલગ અલગ જૂથ જોવા મળી રહ્યા છે, એ જૂથમાં કેવી રીતે જે કડવાશ છે એને દૂર કરવામાં આવશે એ પડકાર પણ પ્રદેશ પ્રમુખ પાસે રહેશે. પરંતુ હવે અત્યારે સવાલ થઈ રહ્યો છે કે પ્રદેશ પ્રમુખનો તાજ, ભાજપના પ્રદેશ પ્રમુખનો તાજ કોના શિરે આવે છે એના પર નજર રહેશે. અને વિગત એવી છે, 2 કે 3 દિવસમાં તેની જાહેરાત થઈ શકે છે. ગમે તે ઘડીએ આ નામ બહાર આવે તેની શક્યતા અત્યારે છે. બીજી બાજુ જેવું પ્રદેશ પ્રમુખનું નામ નક્કી થશે ત્યારબાદ મંત્રીમંડળના વિસ્તરણનો પણ આખરી નિર્ણય લેવામાં આવશે. જો કે દિલ્હીથી આ બધું નક્કી થવાનું છે એ પણ નક્કી છે. આજ અંગે જાણકારી આપશે અમારી સાથે નિકુંજ જાની, લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, કોંગ્રેસે તો પોતાના પ્રદેશ પ્રમુખ નિમી દીધા, પરંતુ ભાજપ નવા પ્રદેશ પ્રમુખ ક્યારે નીમશે એની ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે અને હવે લાગી રહ્યું છે કે 2 કે 3 દિવસમાં એ નામ પણ બહાર આવશે ને ત્યારબાદ મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ જશે.
જી, જરૂરથી, કારણ કે છેલ્લા લાંબા સમયથી ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષની સૌ કોઈ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે જે સમય અવધિ વીતી ચૂકી છે તે ઘણી લાંબી છે અને ડ્યુ ડેટ કરતાં પણ વધુ સમયથી આ પ્રદેશ પ્રમુખની નિયુક્તિની પ્રક્રિયા જે છે તે ચાલી રહી છે. સંગઠન પર્વ પૂર્ણ થયે પણ ઘણો સમય વીતી ચૂક્યો છે, પરંતુ ગુજરાત પ્રદેશ ભાજપની કમાન કોને હાથમાં તેને લઈને હજી સુધી કોઈ પણ પ્રકારનું ભાજપ તરફથી નક્કી કરવામાં નથી આવ્યું અથવા તો જવાબદારી સોંપવામાં નથી આવી. પરંતુ હવે સૂત્રો પાસેથી જાણકારી એ પ્રકારની મળી રહી છે કે નજીકના સમયની અંદર ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી શકે તેવી એક શક્યતા જે છે તે જોવાઈ રહી છે, કારણ કે આગામી દિવસોની અંદર એટલે કે દિવાળી પછીના સમયની અંદર તમામ સંગઠન જે છે તે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની જે તૈયારીઓ છે તેની અંદર લાગી જશે અને આ સમય દરમિયાન જો આપણી પાસે એટલે કે ભાજપ પાસે જો કોઈ કાયમી પ્રદેશ પ્રમુખ નથી તો આ તૈયારીઓ કોણ કરાવશે અને કઈ રીતની તૈયારીઓ સ્થાનિક સ્વરાજ ચૂંટણીને લઈને થશે તે એક મોટો સવાલ છે. અને તેને જ લઈને એ પ્રકારની શક્યતા જોવાઈ રહી છે કે આ દશેરાથી દિવાળી સુધીના સમયગાળા દરમિયાન ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળે તેવી પૂર્ણ શક્યતા જોવાઈ રહી છે. હાલના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને કેન્દ્રીય મંત્રીમંડળની જવાબદારી છે. આ ઉપરાંત તેમને થોડા દિવસ પહેલા એક વધારાની જવાબદારી એટલે કે બિહાર વિધાનસભાની ચૂંટણીના સહપ્રભારી તરીકેની જવાબદારી તેમને સોંપવામાં આવી અને રાષ્ટ્રીય ભાજપ તરફથી જ્યારે આ તેમને જવાબદારી સોંપવામાં આવી ત્યારથી એ પ્રકારની શક્યતા જોવાઈ રહી હતી કે હવે ટૂંક સમયની અંદર જ ગુજરાત ભાજપના નવા પ્રદેશની નિયુક્તિ થઈ જશે, કારણ કે હાલના પ્રદેશ પ્રમુખ પાસે જે પ્રકારના વધારાના ચાર્જો છે, કેન્દ્રીય મંત્રી તો તેઓ છે જ, પરંતુ સાથે સાથે તેમને બિહારની વિધાનસભા ચૂંટણી લડાવવા માટેની પણ સહપ્રભારીની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે સ્વાભાવિક છે તેઓ ગુજરાતની અંદર પૂરતું ધ્યાન ન આપી શકે. આ પરિસ્થિતિ વચ્ચે આગામી દિવસોની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ આવી રહી છે અને તેને લઈને ગુજરાત ભાજપનું પ્રદેશનું માળખું બનવું ખૂબ જરૂરી માનવામાં આવી રહ્યું છે અને આ જ શક્યતાના આધારે ટૂંક સમયની અંદર ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખની નિયુક્તિ પ્રક્રિયા આગળ વધારવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. ગુજરાત ભાજપના ચૂંટણી પ્રભારી તરીકે ભૂપેન્દ્ર યાદવને નિયુક્ત કરવામાં આવ્યા છે. સંભવિત રીતે આગામી ટૂંક સમયની અંદર ભૂપેન્દ્ર યાદવ ગુજરાતની મુલાકાતે આવશે અને તે દરમિયાન ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જે ચૂંટણી પ્રક્રિયા છે, કારણ કે સંગઠન પ્રક્રિયા દરમિયાન આ વખતે એ પ્રકારની નવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી કે સમગ્ર પ્રક્રિયા ચૂંટણી પ્રક્રિયાના આધીન કરવામાં આવશે. અન્ય રાજ્યોની અંદર પણ આપે જોયું કે ચૂંટણી પ્રભારી જે છે તે રાજ્યની મુલાકાતે જાય છે અને ત્યારબાદ પ્રદેશ પ્રમુખ કોણ બનવા માંગે છે તે ઉમેદવારો ઉમેદવારી નામ નોંધાવે છે અને ત્યારબાદ સહસંમતિથી નવા પ્રદેશ પ્રમુખની નિયુક્તિ કરવામાં આવતી હોય છે. આ જ પ્રકારની ચૂંટણી પ્રક્રિયાની જે પ્રણાલી જે છે તે ગુજરાતની અંદર અનુસરવામાં આવશે તેવી એક શક્યતા જોવાઈ રહી છે, જેમાં પ્રદેશ પ્રમુખની ચૂંટણી માટે નિયુક્ત કરાયેલા પ્રભારી ભૂપેન્દ્ર યાદવ ગુજરાતની મુલાકાતે આવશે અને સમગ્ર ચૂંટણી કાર્યક્રમ જાહેર થશે, જેમાં ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળે તેવી પૂરી શક્યતા છે. બીજો પાર્ટ એ આવે છે કે નવા પ્રદેશ પ્રમુખ કોણ હોઈ શકે છે. ઘણા નામો ચર્ચાઈ રહ્યા છે. અનુભવી નેતાને આ સ્થાન આપવું કે પછી કોઈ નવા સંગઠનના જે પણ કાર્યકર્તા છે તેને પ્રદેશ પ્રમુખ માટેની જવાબદારી સોંપવામાં આપવી. કાસ્ટ વાઇઝ બાયફર્ગેશન પણ આવી રહ્યું છે. ક્ષત્રિય સમાજમાંથી હોય, ઓબીસી સમાજમાંથી હોય, પાટીદાર સમાજમાંથી હોય, આ તમામ અટકળો છે. આખરી નિર્ણય કેન્દ્રીય નેતૃત્વ તરફથી લેવામાં આવશે અને તે નક્કી કરશે કે ગુજરાત ભાજપની કમાન કોના હાથમાં હશે.
બિલકુલ, આભાર નિકુંજ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.